મહેસાણા ખાતે આજે બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે મહેસાણા ખાતે ટાઉન હોલમાં કાર્યક્રમ યોજાયો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર આજે લોકો એમાં જોડાયા છે. આદિવાસી ગૌરવ દિવસ તરીકે આજે એની ઉજવણી જે માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે, માન્ય ભૂપેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ થઈ રહી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરેલ આયોજનની અંદર આજે ઉપસ્થિત રહેવાનું થયું છે. આ પ્રસંગે જિલ્લાના સાંસદશ્રી, સૌ સન્માન્ય ધારાસભ્યશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યો સૌ હાજર રહ્યા. ખૂબ સારી રીતે, ખૂબ સારા વાતાવરણમાં જન્મ જયંતિ બિરસા મુંડા ભગવાનજીની જન્મ જયંતિની ઉજવણી થઈ છે. આજે ખુશીનો દિવસ છે કે એનડીએની સરકાર બિહારમાં ક્લીન સ્વીપ સાથે આજે ભારતીય જનતા પાર્ટી અને એનડીએની ગઠબંધનવાળી સરકાર નીતિશજીના નેતૃત્વની અંદર આજે ખૂબ મોટી જીત મેળવી છે. જિલ્લા ભાજપ દ્વારા આજે ફટાકડા ફોડી અને એનું સ્વાગત કરાવી રહ્યું છે. બિલકુલ, સમાજ જીવનની અંદર જેવી રીતે સમૃદ્ધિ આવતી હોય છે એની સાથે સાથે કેટલીક કુટેવો પણ આવતી હોય છે. એ કુટેવો પોતાની જાતે જ એનાલિસિસ કરી સમાજ જીવનની અંદર એને દૂર કરે એ બહુ જરૂરી હોય છે. એ તબક્કે આ વાત કરવાનું થયું છે.
ખેડૂતો સહાય માટે આજથી ફોર્મ ભરવાના.
આજથી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અને માન્ય સહકાર મંત્રીના નેતૃત્વની અંદર જે રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ ખેડૂતો માટે સંવેદનશીલ બનીને દસ હજાર કરોડની કમોસમી માવઠાની પેકેજની જે જાહેરાત કરી હતી એનું આજે ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. સૌ ખેડૂત મિત્રોને મારે વિનંતી છે કે આપે જો આ કમોસમી વરસાદમાં જો નુકસાન થયું હોય તો આ વીસી વીલી મારફતે અથવા જાતે પણ આપણે ફોર્મ ભરીએ એવી વિનંતી કરું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.